પ્રેમમાં મિત્રનો સપોર્ટ હોવો કેટલો જરૂરી?
પ્રેમ અને મિત્રતા ઉપર હંમેશા કોન્ટ્રોવર્સી રહી છે. એક બટન ખુલ્લું રાખેલો તમારો મિત્ર તમને તમારી સાથે નથી ગમતો, કારણ કે એનાથી તમારી પ્રોફેશનલિઝમમાં એક ઇફેક્ટ પડે છે, તમારી ગર્લફ્રેન્ડને નથી ગમતું એટલે એનાથી તમે દૂર થાવ છો. પણ ખુલ્લું એનું એક બટન ન જોવો, ખુલ્લું એનું દિલ જોવો.
હમ
અને પ્રોફેશનલિઝમ જાળવવા માટે હું જાહેરની અંદર વાસ્તવિકતાથી સ્વીકારું છું કે મેં ભૂલ કરી છે કે મેં છોડ્યા છે. અને મારા દુઃખના સમયમાં સૌથી પહેલા આવીને ઊભા હોય ને તો એ જ એક બટન ખુલ્લાવાળો એ મિત્ર છે કે જેનું બટન ખુલ્લું છે પણ દિલ બહુ મોટું છે. એટલે ઘણી બધી વખત એવું હોય કે તમે જેને આવારા સમજો છો ને એ સૌથી મોટો દિલદાર હોય, અને તમને ખંભો આપવા વાળો એ જ વ્યક્તિ હોય, તમને સાથે લઈને આગળ વધવા વાળો એ જ વ્યક્તિ હોય, તમને તમારા ખરાબ સમયમાં સૌથી વધારે સમય આપવા વાળો વ્યક્તિ પણ એ જ હોય. ગર્લ્સ કરતા બોય્સની જે મિત્રતા છે ને એ અવ્વલ દરજાની હોય છે.
હમ હમ
આપણામાં કોઈ વસ્તુ મેટર નથી કરતી.
હમ.
પાંચ સાત હજાર રૂપિયા તમે કદાચ કોઈ કેફેમાં જાઓ છો.